હાલો, કેમ છો યુટ્યુબ ફેમિલી? મજા મજામાં? તો બધા મજા મજામાં જશે. આપણે પણ મજામાં છીએ. મહાદેવ અને જય દ્વારકાધીશ બધા મિત્રોને. આજ સવાર સવારમાં આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. જો તમને બતાવી દો, સામે ઘડિયાળ છે, આઠ વાગ્યા છે. આજે આપણે જવાનું છે બહાર ગામ, જે રેગ્યુલર ડ્યુટી છે એ નિભાવવાની છે. અને આજે પણ આપણે દેવરિયા જ જવાનું છે. જે આપણા રેગ્યુલર ટાઈમ પ્રમાણે જે બતાવી દો. આજ મોડું થઈ ગયું, સુરજ દાદા જરા લવ ગયા છે. હાલો, આવું હો. હા, તો ચાલો મળીએ દેવરિયા ગામમાં. આપણે ત્યાં જવાનું છે, ત્યાં એક પંપનું કામ રાખેલું છે. તો આપણે ગુજરાતી છકડા, આપણે કંઈ છકડો છકડો લઈને જવાનું છે. તો ત્યાં પહોંચતા પહોંચતા બે કલાક જેવું લાગે છે અને સ્ટાફના માણસોને બધાને લઈ જવાના છે. તો ચાલો, સાડા આઠ આસપાસ નીકળે ને તો દસ સાડા દસ વાગે પહોંચીએ આપણે. તો ચાલો, લેટ થાય છે, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. મહાદેવ, જય દ્વારકાધીશ બધા મિત્રોને.